નમસ્તે મિત્રો, ફરી એકવાર દેશ દુનિયાના તાજા સમાચારના વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. મિત્રો, સમાચારની શરૂઆત કરીએ આજની હેડલાઇનથી. ફરી વાવાઝોડાની શક્યતા. લોકસભામાં 14 સાંસદોને સસ્પેન્ડ કરાયા. ઈદગાહ મસ્જિદને લઈને હાઈકોર્ટે આપ્યો મોટો ચુકાદો. ઓરેવા કંપનીના માલિક જયસુખ પટેલ પર નરેશ પટેલે આપ્યું આ નિવેદન. એમએલએ ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર. 31 ડિસેમ્બર પહેલા ગુજરાતમાં કરોડોના દારૂની રેલમસેલ. એમપીમાં બીજેપીની સરકાર બન્યા બાદ ખેડૂતોનું શોષણ થશે. મુંબઈમાં રહેતા 9 બાંગ્લાદેશીઓની ધરપકડ. ગુજરાત આપમાંથી હજી 2 ધારાસભ્યોની પડી શકે છે વિકેટ. યુનિવર્સિટીની હોસ્ટેલમાં બોમ્બ વિસ્ફોટ. અયોધ્યામાં શ્રી રામ એરપોર્ટનું લોકાર્પણ થશે. ડાયમંડ બુર્સ સમિતિના હાઈકોર્ટની રાહત. જાન્યુઆરીથી કેન્યા બનશે વિઝા ફ્રી દેશ. અંબાજીનો થશે વધુ વિકાસ, વધશે સુવિધા. ભારે હિમવર્ષા, રસ્તાઓ બરફથી ઢંકાયા. અને ગુજરાત માટે મહત્વની આગાહી. આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ ફરી વાવાઝોડાની શક્યતા. આ અંગે વિસ્તારથી જાણીએ તો અંબાલાલ પટેલે ફરી વાવાઝોડાની ચિંતાજનક આગાહી કરી છે. 25 ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં ફરીથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, જેનાથી ગુજરાતના હવામાનમાં ફરી પલટો આવતા કમોસમી વરસાદ આવી શકે છે. આ દિવસોમાં પણ ગાત્રો થીજવતી ઠંડીની શક્યતા છે. ડિસેમ્બરમાં પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનશે. ફરીવાર વાવાઝોડું આવવાની શક્યતા છે અને વાવાઝોડાનું લો પ્રેશર બની શકે છે. અલનીનોના કારણે સિસ્ટમ સક્રિય થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, લોકસભામાં 14 સાંસદોને સસ્પેન્ડ કરાયા. આ અંગે વધુ જાણીએ તો સંસદની સુરક્ષામાં ક્ષતિના મુદ્દે આજે વિપક્ષી પાર્ટીઓએ લોકસભા અને રાજ્યસભામાં હોબાળો મચાવ્યો હતો અને ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ કરી હતી. લોકસભા અધ્યક્ષે કોંગ્રેસના સભ્યો ટીએન પ્રતાપન, હિબી એડન, જ્યોતિમણી, રામ્યા હરિદાસ અને ડીન કુરિયાકોસ સહિતના કુલ 14 સાંસદોને હંગામો કરવા બદલ શિયાળુ સત્રના બાકી સમય માટે સસ્પેન્ડ કર્યા. ટીએમસી સાંસદ ડેરેક ઓ બ્રાયનને રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જાણીએ મિત્રો, ઈદગાહ મસ્જિદને લઈને હાઈકોર્ટે આપ્યો મોટો ચુકાદો. આ અંગે વધુ જાણીએ તો અલ્હાબાદ હાઈકોર્ટે મથુરામાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિરની પાસે આવેલી શાહી ઈદગાહના એએસઆઈ સર્વેને મંજૂરી આપી છે. શાહી ઈદગાહ પરિસરના સર્વે માટે કોર્ટની દેખરેખ હેઠળ એડવોકેટ કમિશનરની નિમણૂક કરવાની માંગણી હાઈકોર્ટે સ્વીકારી છે. અરજીમાં દાવો કરવામાં આવ્યો હતો કે ભગવાન શ્રી કૃષ્ણનું જન્મસ્થળ મસ્જિદની નીચે છે અને એવા ઘણા સંકેત છે જે સાબિત કરે છે કે મસ્જિદની જગ્યાએ પહેલાં હિન્દુ મંદિર હતું, જેને તોડી પડાયું હતું. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, ઓરેવા કંપનીના માલિક જયસુખ પટેલ પર નરેશ પટેલે આપ્યું આ નિવેદન. આ અંગે વધુ જાણીએ તો ખોડલધામના પ્રમુખ નરેશ પટેલે ઓરેવા કંપનીના માલિક જયસુખ પટેલ અંગે નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે અમે કાયદાકીય બાબતોમાં ઊંડા નથી, પરંતુ નિર્દોષ લોકોને સજા ન થાય અને તે છૂટી જાય તેવી ખોડલ માતાને પ્રાર્થના કરું છું. આપને જણાવી દઈએ કે મોરબી પુલ દુર્ઘટના બાદથી જયસુખ પટેલ કાયદાકીય વિધિનો સામનો કરી રહ્યા છે. ગઈકાલે હાઈકોર્ટે જયસુખ પટેલના જામીન અંગેનો ચુકાદો સુરક્ષિત રાખ્યો હતો.
ત્યારબાદ જાણીએ મિત્રો, એમએલએ ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર. આ અંગે વિસ્તારથી જાણીએ તો આપના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા છે. ચૈતર વસાવા પર વન વિભાગના કર્મચારીઓ ઉપર હુમલો કરવાનો ગુનો નોંધાયા બાદ તેઓ ભૂગર્ભમાં હતા. જોકે ગઈકાલે તેઓ પોલીસ સમક્ષ હાજર થતાં પોલીસ સ્ટેશન બહાર હજારોની સંખ્યામાં તેમના સમર્થકો પહોંચ્યા હતા. વસાવાએ ભાજપ સરકાર પર ગંભીર આરોપ લગાવતા કહ્યું હતું કે મને ખોટી રીતે ફસાવાઈ રહ્યો છે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો મિત્રો, 31 ડિસેમ્બર પહેલાં ગુજરાતમાં કરોડોના દારૂની રેલમસેલ. આ અંગે વધુ જાણીએ તો 31 ડિસેમ્બરે પાર્ટી કરવા અને ગુજરાતમાં દારૂ ઘુસાડવા લોકો નતનવા જુગાડ કરે છે. પોલીસ પણ આવા લોકોને પકડવા સતર્ક થઈ છે. રાજકોટમાં બામણબોર ચેકપોસ્ટ પાસેથી ઓઇલના ટેન્કરમાં લવાયેલો લાખોનો વિદેશી દારૂ ઝડપાયો હતો. અમદાવાદ પોલીસે 750 ગુનામાં ઝડપાયેલો રૂપિયા 2.5 કરોડથી વધુનો અને 1 લાખથી વધુ બોટલ વિદેશી દારૂનો નાશ કર્યો હતો. આ કેસમાં ઝડપાયેલા લોકોની પોલીસ દ્વારા વધુ પૂછપરછ કરાઈ રહી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, એમપીમાં બીજેપીની સરકાર બન્યા બાદ ખેડૂતોનું શોષણ થશે. આ અંગે વિસ્તારથી જાણીએ તો બુધવારે છિંદવાડા પહોંચેલા મધ્યપ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ કમલનાથે કહ્યું કે રાજ્યમાં બીજેપીની સરકાર બન્યા બાદ હવે ખેડૂતોનું શોષણ થશે. ભાજપ માત્ર મોટી વાતો કરે છે, વાયદાઓ કરે છે, પણ કામ કરતું નથી. મંદિર કે મસ્જિદ જવાથી બેરોજગારી દૂર થતી નથી. આગામી સમયમાં અમારી વાસ્તવિક અગ્નિ પરીક્ષા થશે, જેના માટે કોંગ્રેસ પાર્ટીએ અત્યારથી જ તૈયાર રહેવું પડશે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, મુંબઈમાં રહેતા 9 બાંગ્લાદેશીઓની ધરપકડ. આ અંગે વિસ્તારથી જાણીએ તો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે શહેરમાં ગેરકાયદે રહેતા 9 બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી રાજતિલક રોશને એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે તે લોકો ભારતથી બાંગ્લાદેશમાં ગેરકાયદેસર રીતે પૈસા ટ્રાન્સફર કરતા તેમજ નકલી આધાર કાર્ડ બનાવીને બેંકમાં ખોટી રીતે ખાતા ખોલાવ્યા હતા. તેઓ ખોટી રીતે ભારતીય નાગરિક હોવાનો દાવો કરતા, જેથી તેમની ધરપકડ કરાઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાત આપમાંથી હજી 2 ધારાસભ્યોની પડી શકે છે વિકેટ. આ અંગે વિસ્તારથી જાણીએ તો ગુજરાતમાં આમ આદમી પાર્ટી માટે ચિંતા વધારનારા સમાચાર આવ્યા છે. મળતી માહિતી મુજબ આપમાંથી હજી 2 ધારાસભ્યો રાજીનામું આપી શકે છે, જેમાં બોટાદના એમએલએ ઉમેશ મકવાણા અને ગારિયાધારના એમએલએ સુધીર વાઘાણી રાજીનામું આપી શકે છે. જોકે બંને નેતાઓએ રાજીનામાની વાતને નકારી કાઢી છે. જણાવી દઈએ કે ગઈકાલે વિસાવદરના એમએલએ ભૂપત ભાયાણીએ આપનો સાથ છોડ્યો હતો. ત્યારબાદ જાણીએ મિત્રો, યુનિવર્સિટીની હોસ્ટેલમાં બોમ્બ વિસ્ફોટ. આ અંગે વધુ જાણીએ તો અલ્હાબાદ યુનિવર્સિટીની હોસ્ટેલમાં બોમ્બ વિસ્ફોટની ઘટના બની છે. સૂત્રો મુજબ બોમ્બ વિસ્ફોટની ઘટનામાં એક વિદ્યાર્થી ગંભીર રીતે ઘાયલ થતાં હોસ્પિટલ ખસેડાયો છે. વિસ્ફોટની ઘટના પીસીબી હોસ્ટેલના રૂમ નંબર 68માં બની હતી. પોલીસે જણાવ્યું કે વિદ્યાર્થી પ્રભાત યાદવ રૂમમાં ફ્રૂટ બોમ્બ બનાવતો હતો, તે દરમિયાન વિસ્ફોટ થયો હતો. પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, અયોધ્યામાં શ્રી રામ એરપોર્ટનું લોકાર્પણ થશે. આ અંગે વધુ જાણીએ તો આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યા સ્થિત શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેને લઈને અયોધ્યામાં તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25 ડિસેમ્બરે અયોધ્યામાં શ્રી રામ ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે, જે બાદ એર ટ્રાફિક સેવાઓ શરૂ થશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, ઉડ્ડયન પ્રધાન જ્યોતિરાદિત્ય સિંધિયા અને કેન્દ્રીય પ્રધાન વીકે સિંહે નિરીક્ષણ કર્યું હતું.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, ડાયમંડ બુર્સ સમિતિને હાઈકોર્ટની રાહત. આ અંગે વધુ જાણીએ તો સુરત ડાયમંડ બુર્સનો વિવાદ હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. બિલ્ડિંગ બનાવનારી કંપની પીએસપીએ બાકી નાણાંને લઈને હાઈકોર્ટમાં ડાયમંડ બુર્સની કમિટી વિરુદ્ધ દાવો કર્યો હતો. સમાચાર મળ્યા છે કે સુરત ડાયમંડ બુર્સ કમિટી હાઈકોર્ટમાંથી સ્ટે ઓર્ડર લઈને આવી છે. સ્ટે 27 ડિસેમ્બર સુધી અમલમાં રહેશે. બુર્સના સંચાલકોએ પીએસપી કંપનીને 538 કરોડ રૂપિયા ન ચૂકવતા વિવાદ થયો હતો. જણાવી દઈએ કે બુર્સનું 17 ડિસેમ્બરે ઓપનિંગ છે, જેમાં પીએમ મોદી હાજર રહી શકે છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, જાન્યુઆરીથી કેન્યા બનશે વિઝા ફ્રી દેશ. આ અંગે વિસ્તારથી જાણીએ તો પ્રવાસીઓને આકર્ષવા કેન્યાએ મોટો નિર્ણય લીધો છે. હવે જાન્યુઆરી 2024થી કેન્યા ફરવા જવા માટે વિઝાની જરૂર નથી. તમામ પ્રવાસીઓ વિઝા વગર દેશની મુલાકાત લઈ શકશે. આ નિર્ણય પર એવું લાગી રહ્યું છે કે વૈશ્વિકીકરણને સ્વીકારવા, આર્થિક તેમજ સામાજિક વિકાસ વધારવા કેન્યાએ પ્રતિબદ્ધતા દર્શાવી છે. આમ હવે કેન્યા જવા માંગતા પ્રવાસીઓને વિઝાની કંટાળાજનક પ્રક્રિયામાંથી મુક્તિ મળશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, અંબાજીનો થશે વધુ વિકાસ, વધશે સુવિધા. આ અંગે વધુ જાણીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે અંબાજીના વિકાસ કાર્યોને લઈને મહત્વનો નિર્ણય લીધો છે. અંબાજીનો વિકાસ તેમજ યાત્રાધામ અને પ્રવાસન નિયમન સત્તામંડળ હેઠળ આવતા 8 ગામોમાં પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર તેમજ સોલિડ વેસ્ટના કામો માટે 97.32 કરોડ રૂપિયાની ફાળવણીને સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. આ નિર્ણયને પગલે શક્તિપીઠ અંબાજી તથા આસપાસના વિસ્તારોમાં યાત્રિકોની સુવિધા, સુખાકારી તેમજ સ્વચ્છતામાં નોંધપાત્ર વધારો થશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, ભારે હિમવર્ષા, રસ્તાઓ બરફથી ઢંકાઈ ગયા. આ અંગે વધુ જાણીએ તો સિક્કિમમાં ભારે હિમવર્ષા થવાના કારણે ચારે બાજુ બરફ જ બરફ પથરાઈ ગયો છે. સિક્કિમમાં આવેલા શિવ મંદિર, ડોકેલા અને થંગુ વિસ્તારમાં ભારે હિમવર્ષા થઈ હતી. હિમવર્ષાના કારણે રસ્તાઓ ઉપર બરફ પથરાઈ ગયો હતો. રસ્તાઓ ઉપરથી બરફ દૂર કરવાની કામગીરી બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશને શરૂ કરી હતી. ત્યારબાદ જાણીએ મિત્રો, ગુજરાત માટે મહત્વની આગાહી. આ અંગે વધુ જાણીએ તો રાજ્યમાં 14થી 18 ડિસેમ્બર વચ્ચે તેમજ 22 અને 23 ડિસેમ્બરે માવઠાની આગાહી કરાઈ છે. નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ અરબ સાગરનો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ભારત સહિત ગુજરાતમાં હવામાન પલટાશે. ઉત્તર ભારતમાં કરા સાથે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોહંતીના કહેવા પ્રમાણે આવનારા 5થી 7 દિવસ રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના આજના તાજા અને કામના સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને કામના સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આ વિશે આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.